અને કઈ કઈ જગ્યાએ વાગ્યું તમને? આમ ખાસું બધું સોલાણું છે.
આ બે પગ સોલાઈ ગયા.
અહીં છે, પછી આ ગુડ્ડો છે, નાક તો ફૂલીને વડા જેવું થઈ ગયું છે.
હા,
તો જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે જાણદી, જ્યાં આપણી સાથે ખબર છે નિકુલભાઈ ઘણા વિડીયોની અંદર હોય છે. એમને હમણે એક્ટિવામાંથી પડી ગયા છે, થોડું એવું એક્સિડન્ટ જેવું થયું છે અને પગે વાગ્યું છે, તો એમના સમાચાર લેવા જવાના છે. હું અને નકશુ આવે મારી સાથે. તારે આવવાનું છે?
હોવે.
ચો આગળ ચો આવવાનું છે?
તમાર ભેગું.
માર ભેગું. કઈ જગ્યાએ જવાનું છે?
મમાની.
Nikul મામાને અહીંયા જવાનું છે. તો આપણે જઈએ જાણદી, નિકુલભાઈના સમાચાર લઈ આવીએ. એમને કંઈક પગે સોલાણું છે અને કંઈક અહીં કને માથા ઉપર ને નાક ઉપર ને એવું બધું હાથ ઉપર સોલાણું, તો આપણે જઈએ અને એમના સમાચાર લઈ આવીએ. તો હું અને નકશુ જાણદી આવી ગયા છે. આપણે હવે જવાનું છે નિકુલભાઈના ખેતરે. તે નિકુલભાઈ છે એ ખેતરમાં રહે છે. તે હવે આપણે આ રસ્તેથી આગળ નિકુલભાઈનું ખેતર છે, હવે અહીંયા જઈએ હું અને નકશુ. અને નિકુલભાઈ પેલી જગ્યાએ પડતા થયા હતા, જે આગળ ગાડી જાય ને એટલામાં પડી ગયા હતા બા એક્ટિવા ઉપરથી, અને એમને પાડવા વાળો આર્યો આખલો હતો. જો આખલો અત્યારે તબિયતથી ચરેરો છે અને નિકુલભાઈ ખાટલામાં આરામ કરે. તો હવે આપણે નિકુલભાઈ અને સમાચાર લઈએ, હવે નિકુલભાઈને મળી લઈએ. તો આપણે હવે નિકુલભાઈ જોડે આવી ગયા અને મારી બાજુમાં નિકુલભાઈ બેઠા છે અને નકશુ બેઠા છે અને અનિલભાઈ આપણે શૂટ કરી રહ્યા છે. હવે આપણે નિકુલભાઈની વાડીએ આવી ગયા અને નિકુલભાઈના સમાચાર લઈ લઈએ. નિકુલભાઈને કઈ કઈ જગ્યાએ વાગ્યું છે, કેવું વાગ્યું છે અને કેવી હાલત છે હાલ, અને હાલ નિકુલભાઈની આપણે મુલાકાત લઈ લઈએ. તો આપણે ચા આવી ગઈ છે, ચા પી અને પછી આપણે નિકુલભાઈના હાલ ચાલ પૂછીએ. હાલ ચા પી લઈએ થોડી. હું અને અનિલભાઈ બંને ચા પી રહ્યા હા. તો રેગ્યુલર કેવી તબિયત છે હાલ અને કઈ કઈ જગ્યાએ વાગ્યું તમને આમ?
હવે તો સારું છે. આ બે પગ સોલાઈ ગયા, એક મેં પગે વાગ્યું, આ મેં વાગ્યું.
ઓહો હો, એક જો આ પગે વાગ્યું છે અને પેલા પગે વાગ્યું છે.
ના, પેલા પગે નથી વાગ્યું, આ એક મેં જ વાગ્યું.
હા ના પગે જો આ ખાસું બધું સોલાણું છે. અહીં છે, પછી આ ગુડ્ડો છે, આ જગ્યાએ વાગ્યું હતું.
આ જગ્યાએ અંગૂઠો વાગ્યો, કપાળે નાકે વાગ્યું, મેં સોલાઈ ગયું તો.
હા રહ્યું. બીજું ઓહો, કપાળે નાકે નાકે નાક તો ફૂલીને વડા જેવું થઈ ગયું.
હા,
હા, હાથ ઉપર સોલાણું હતું ને ચોક.
હાથ ઉપર એક મેં સોલાણો, પછી આ હાથેળે સોલાઈ ગયું હતું.
હા, ઓહો, આ હજી હથેળી તો લાલ છે એમને, એમાં વધારે આર્યું હશે નહીં?
લાલ છે આ બે ગુડા.
હા હા હા, તો અત્યારે હાલ દુઃખ થતો હશે ને?
તો ચાલતા વખતે દુખાય તો.
તો દવા બીજી ચાલુ હશે હાલ તો.
ચાલુ છે ને દવા?
હા હા હા, ને બીજું હાલ કોમે બીજે તો બેસતા જ નહીં ને, એવું છે એમ ને.
ના, કોમે કોઈ નહીં.
તો હવે આપણે નિકુલાલને પૂછીએ કે એ કેવી રીતના એક્ટિવામાંથી પડ્યા હતા. મેં તો તમને કીધું હતું, પણ આપણે એમને પણ પૂછી જોઈએ કેવી રીતના પડ્યા હતા એક્ટિવા ઉપર.
તો એક્ટિવા ઉપરથી આખલો સામે આવ્યો અને મેં બ્રેક મારી એટલે પડી ગયો હતો.
હા, એટલે આખલો એક્ટિવા અડ્યો હતો
ના, એક્ટિવા નતો અડવા દીધો, એક હાથ છેટો રહ્યો હતો.
એમ ડાયરેક્ટ પડી ગયા તમે, બે બ્રેક દબાઈ હશે.
ડાયરેક્ટ બે બ્રેકો દબાઈ એક્ટિવાને પડી ગયો.
હા, તો જો મિત્રો, હવે તમને હું તો મિત્રો, આપણે તમે જ્યારે પણ સાધન લઈને જતા હોય, એક્ટિવા બાઇક છે, તો આવી રીતના ગાયનો અને આખલાનો બહુ ત્રાસ હોય છે રસ્તામાં. એટલે આપણે એ જોતું રહેવું અને જોઈને એક્ટિવા ચલાવવું જોઈએ, કારણ કે બહુ તકલીફ થતી હોય. અત્યારે જો નિકુલભાઈ અત્યારે બે પગ ને હાથ ને મોઢું નાક ને લઈને બેઠા છે, એટલે કામ પણ ના થાય અને આપણો રોજગાર પણ બંધ રહે અને હેરાન થવાની બહુ તકલીફ થાય. અત્યારે નિકુલલાલ લગભગ ખાસું બધું દવાખાનું કરી રહ્યા અને મિનિમમ આમને આ બધું થયાને 15થી 20 દિવસ જેવું થઈ ગયું છે, તો પણ હજી આટલું બધું પેલું છે. તો વિચાર કરો કે તાજા ઘાએ વાગ્યું હશે ત્યારે કેટલું બધું હશે. તો મિત્રો, અમે હવે નિકુલભાઈના સમાચાર લેવા આવ્યા હતા. અમારે અહીં કને અમે એમ કહીએ સમાચાર લેવા જઈએ, અમુક એમ કે ખબર કાઢવા જઈએ, ભાળ કાઢવા. તમે એ બાજુ શું કહેતા હો કમેન્ટમાં જણાવજો.
અમારે ચિરાગલાલ અમારે મહેમાન છે, નિકુલભાઈની ખબર કાઢવા આવ્યા છે. અને આ જોઈ લો એમનો ફેસ ને મારા ભાઈ નિકુલભાઈની ખબર લેવા આવ્યા છે. અને નિકુલભાઈને આખલો આડો આવી ગયો હતો એટલે સ્લીપ ખાઈ ગયું હતું એક્ટિવા, એના કારણે પોતે પગ સોલી નાખ્યા છે. વધારે તો બહુ નથી વાગ્યું, પણ નિકુલભાઈને હવે સારું છે એમ. શું કેવું ચિરાગલાલ?
વાત સાચી છે. બાઇક થોડું સાધન થોડું આપણે તો જોઈને ચલાવતા, પણ સામેવાળો આવીને છોડીને જતો રહેતો હોય અમુક.
હા, એટલે નિકુલભાઈને હવે તબિયત સારી છે અને હું એમનો મોટો ભાઈ છું.
અનિલભાઈ,
એટલે જય માતાજી.
તો આ નિકુલલાલની વાડી છે આખી. આ જો આવડું ખેતર છે, હમણાંથી ફરી અને એ આ બધો આ વિસ્તાર એમનો છે. આ બોર છે અને આ બોરની સિસ્ટમ પહેલી વખત જોઈએ આપણે આવી. બોરવેલ તો ડાયરેક્ટ જ પેલો હોય, પણ અનિલભાઈ આ સિસ્ટમનું શું આનું?
આ ફિલ્ટર લાગે, ફિલ્ટર લાગે એટલે એનાથી ફુવારું ચોકઅપ ના થાય.
હા હા, ફુવારા માટેનું પૈસા. એટલે આ તો ખાસ કરીને શેના માટે?
ફુવારા માટે, ફુવારા ટપક ઇનલાઈન માટે બધું.
ફુવારા ટપક માટે. નકર તો ડાયરેક્ટ તો બોરવેલ તો પેલો જ આવે છે ને આપણે.
હા, એ બોરવેલ ત્યાં, બોર ત્યાં આવે,
બોર પેલી બાજુ છે એમ ને, અને આ સ્પેશિયલ ફુવારા માટેનો.
બોર પેલી બાજુ છે અને સીધી હોય ટોકા મોટર મેલેલી છે, એટલે કચરો આવે ફુવારો બંધ થઈ જાય.
આ ટોકા મોટર મેલી એવું એમ ને.
એટલે આ ફુવારો બંધ ના થાય કચરા.
હમ. અને આર્યા સિસ્ટમ
આ ફિલ્ટર નાનું ફિલ્ટર છે, આ મોટું ફિલ્ટર,
ફિલ્ટર છે, એટલે કચરો બચરો આવે અંદર જાય ના, એના માટે બધું આ ફિલ્ટર લાગેલું, ટોકી જેવું છે એટલે.
એ આ ફિલ્ટર લાગેલું છે. આ ફુવારા ને બંધ ન થાય, નકર અંદર કચરો આવી જાય.
હા હા હા, ફુવારા બધા. આ મગફળી કરી એમ ને.
આ મગફળી છે.
પેલો જો મિત્રો ગાડી જાય, ભારતમાલા રોડ છે. અને એમનું બધું સારું મસ્ત ડેવલપ છે, સારી ખેતી કરે છે. અને પશુપાલનનું કરો ને તમે તો એવું એમ ને, પશુપાલનનું કરો.
આ પશુપાલનનું કરું, પશુપાલનનું કરું. મારી પાસે શંકર ગાયો છે 8, ભેંસો છે બધું મારા પાસે.
હા હા, હમ હમ
નાની મોટા ભેંસો ને પાછળિયાથી 20 જેવું છે.
20 સ્ટોર હશે તમારી જોડે અને ખેતી પણ સાચવો તમે.
ખેતી મારા જોડે છે.
હા હા હા. જો મિત્રો, તમે આપણે તબીલો હોય છે તો તબેલાની અંદર સાફ સફાઈ કરવી પણ એટલી મહત્ત્વની છે. તો આપણી જોડે આ સ્પેશિયલ એની માટે મોટર ને મશીન છે. અનિલભાઈ, આ શેનું મોટર મશીન છે?
આ છે મારે ભેંસોનો તબેલો ધોવા માટેનું,
સ્પેશિયલ પેશન તબેલો ધોવા માટેનો.
તબેલો ધોવા માટેનું.
હા હા હા, એટલે આ બે નળિયું છે ને ત્રણ નળિયું લાગે છે.
આ નથી પાણી ખેંચે, આનાથી પાછું વધારાનું પાણી જાય
પોણી ખેંચે, આનાથી વધારાનું પોણી, વધારાનું એટલે ઓલું ખરાબ પોણી આવે એ બધું તો
નીચે નહીં, વધારે પાણી મોટર ઉપાડે કે એટલે પાછું બહાર નીકળી જાય, જુએ એટલું જ લે.
હા ઓવરફ્લો થાય તો.
અને અહીંયાથી ને આ મારી નોઝલ છે ધોવા માટેની.
હા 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 હા.
આ એનાથી મેં
આજે આપણે આ તો પેલો ભેંસોને આનાથી નવરાવાની એમ ને, એવું એમ ને.
ભેંસોને નવરાવાની, તબેલું ધોવાનું.
સરસ સરસ. આ તો પેલું આપણે ગાડી ધોતા હોય એ ટાઈપની નોઝલ છે આની, એવું છે એમ ને.
આ એ જ નોઝલ છે.
સરસ સરસ સરસ. તો આપણા નિકુલભાઈ છે એ યુટ્યુબર છે. જો એમની જોડે વિડીયો બનાવવા માટેનું ગ્રેનારોનું માઇક અને આ જો ટ્રાયપોડ પણ છે, એવું સરસ મજાનું છે. એમના ભાઈ અનિલભાઈ પકડીને ઊભા એ, અને આ જો આ મસ્ત મજાનું ગ્રેનારોનું માઇક છે. આ બે ટ્રાન્સમીટર છે, આ રિસીવર છે. અને આપણે નિકુલભાઈને પૂછે કે કઈ કઈ ચેનલ છે તમારે, કઈ ચેનલ છે?
Nikul Darji vlog, Gujarati technical Guru ને બીજી પણ બધી ચેનલો છે.
હા હા
એ ચેનલ હાલ નથી કહેવાની.
હા
અનિલ દરજી વ્લોગ એ મારા ભાઈની છે.
હા હા, એ આમની છે એમને. સરસ સરસ. તો મિત્રો હવે આપણે નીકળીશું અહીંકનથી. નિકુલલાલના સમાચાર લેવા આવ્યા હતા, હવે આપણે જઈએ ઘર બાજુ. તો હવે મળીશું બીજા બ્લોગમાં.